Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના આ ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન, રાજ્યના અને દેશના અનેક ક્ષત્રિય આગેવાનો રહ્યા હાજર. મહિપાલસિંહ અને રાજ શેખાવતની પણ હાજરી રહી. રાજકોટમાં યોજાયેલ મહાસંમેલનની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનોએ રૂપાલા પર પ્રચંડ પ્રહાર કર્યા. તૃપ્તિબા અને કરણસિંહ ચાવડા સહિતના લોકોએ નિવેદનોથી કર્યા અનેક કટાક્ષો. ચૂંટણીને લઈ ભાજપે આગામી પાંચ વર્ષનો મેનિફેસ્ટો જાહેર કર્યો છે, જેને લઈ કોંગ્રેસના શક્તિસિંહે ભાજપ પર સાધ્યું છે નિશાન. કહ્યું, ભાજપના મેનિફેસ્ટો છેલ્લા દસ વર્ષમાં કરેલા કામનો કોઈ જ ઉલ્લેખ નથી. ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓના પોસ્ટિંગને લઈને મોટા સમાચાર. રાજ્યના પાંત્રીસ અધિકારીઓની બદલી કરાઈ. ગૃહ વિભાગે બદલી સાથે કર્યું અધિકારીઓનું પ્રમોશન. ભર ઉનાળે વાતાવરણમાં પલટો. કચ્છમાં સતત બીજા દિવસે વરસાદ યથાવત. કચ્છ સહિત રાજ્યના અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, દ્વારકામાં વરસાદ. કમોસમી વરસાદથી ખેડૂત પરેશાન. રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈ અને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું. શું છે સમગ્ર વિગતો, આવો જાણીએ. રાજકોટની અંદર અત્યારે હાલ પરસોત્તમ રૂપાલાને લઈ અને ક્ષત્રિય સમાજ દ્વારા સૌથી મોટા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાસંમેલનની અંદર દેશ અને રાજ્યના અનેક ક્ષત્રિયોએ હાજરી આપી છે, અનેક નામી અનામી લોકો આવ્યા છે અને આખું ગ્રાઉન્ડ તમે જેમ વિઝ્યુઅલમાં જોઈ શકો છો તે રીતના ભરચક ભરાઈ ગયું છે. આ તમામ ક્ષત્રિય સમાજની અંદર જ્યારે આ બેઠક, આ સંમેલનનું આયોજન થાય છે ત્યારે દરેક મહિલાઓ એ કેસરી સાડી પહેરી છે અને દરેક પુરુષોએ માથે સાફા સહિત સફેદ શર્ટ પહેર્યા છે અને દરેકની એક ક્ષત્રિય સમાજની એકતા બતાવતા હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. રાજકોટની અંદર આ સંમેલનનું આયોજન તો થઈ જાય છે અને આ સંમેલનનો જેટલા પણ ક્ષત્રિયો છે, લાખોની સંખ્યામાં આ ક્ષત્રિયો હાજર રહ્યા હતા અને આ બધા ક્ષત્રિયોની એક જ માંગ છે કે હવે ગમે તે થાય પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવામાં આવે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચશે નહીં તો ક્ષત્રિય સમાજ દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે હજુ આનો પાર્ટ ટુ પણ આવશે.
ક્ષત્રિય સમાજના પ્રવક્તા એવા કરણસિંહ ચાવડાએ પણ જાહેર મંચથી એવું કહી દીધું હતું કે રૂપાલાએ તમારે ચેતવું હોય તો ચેતી જજો, પરંતુ આનો પાર્ટ ટુ આવવાનો છે તે નિશ્ચિત છે. હવે આ પાર્ટ ટુ કઈ રીતના આવશે તમને કહું તો સોળ તારીખે જ્યારે parshottam rupala તેનું ફોર્મ ભરશે તે બાદ ક્ષત્રિય સમાજની એક બેઠક થવાની છે. આ બેઠક બાદ પાર્ટ ટુ કયો હશે તેને લઈ અને વધુ ચર્ચા બહાર આવવાની છે. હાલ તો જે આ ક્ષત્રિય સમાજનું રાજકોટમાં સંમેલન યોજાયું હતું તેમાં દરેક ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને અન્ય લોકો પણ હાજર રહ્યા હતા. ક્ષત્રિય સમાજમાંથી દેશમાંથી આવેલા અનેક લોકો પણ હાજર હતા, જેમાંથી મહિપાલસિંહ મકરાણાએ પણ પોતાના નિવેદન અને પરસોત્તમ રૂપાલાને લઈ અને અનેક રોષ ઠાલવ્યા હતા. તેમણે એવી અનેક વાતો કરી હતી જેને લઈ અને ક્ષત્રિય સમાજમાં જે લાગણી ક્યાંક ને ક્યાંક હવે વધુ ઉગ્ર થાય તેવી પણ વાતો થઈ હતી. આ લાગણી એટલા માટે કારણ કે તેઓએ જે પરસોત્તમ રૂપાલાએ રોટી બેટીના વ્યવહારને લઈને વાત કરી હતી તેને લઈને ક્ષત્રિય સમાજમાં પહેલેથી જ રોષ છે, પરંતુ આ બધા નિવેદન એટલા સંમેલન જે સુરેન્દ્રનગરથી શરૂ થયા હતા, જે બાદ સાબરકાંઠા અને ભરૂચમાં પણ આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ અને અત્યારે હવે રાજકોટમાં વિશાળ સંખ્યામાં એક મહાસંમેલનનું આયોજન થયું છે. મહિપાલસિંહ મકરાણા, રાજ શેખાવત, તૃપ્તિબા, કરણસિંહ જેવા અનેક ક્ષત્રિય સમાજના આગેવાનોએ નિવેદનો આપ્યા હતા અને બહુ જ ઉગ્ર આંદોલન થતું હોય, ઉગ્ર રીતના એક પરસોત્તમ રૂપાલાનો વિરોધ થતો હોય તેવા સૂરમાં તેમણે સભાને સંબોધન કર્યું હતું. તૃપ્તિબાએ એમના નિવેદન વચ્ચે એવું પણ જણાવ્યું હતું કે હવે ડાયરાના કલાકારોએ જે અમારી સાથે નથી આવ્યા, જેમણે અમને સપોર્ટ નથી કર્યો, તો અમારા દરબારોએ, અમારા રાજપૂતોએ, અમારા ક્ષત્રિયોએ હવે સમજવાની જરૂર છે કે આપણે કયા ડાયરામાં કેટલા પૈસા ઉડાડવા જોઈએ ને કયા ડાયરામાં ના ઉડાડવા જોઈએ. તો બીજી તરફ કરણસિંહ ચાવડાએ એવું પણ કહ્યું હતું કે રૂપાલા હવે જોઈ લેજો, આ નથી કોઈ ભેગા કરેલા લોકો કે નથી અમે કોઈને બોલાવેલા લોકો, આ બધા સ્વયં પોતાની રીતના આવ્યા છે અને આ સંમેલન તમે જોઈ શકો છો. આ બધાની એક જ માગ છે કે હવે તમારી ટિકિટ કપાવવાને આરે છે, આ ટિકિટ કપાઈ જશે. ક્ષત્રિય સમાજ તો હાલ આ સંમેલન યોજી અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવાનો હોય તેવી વાત કરી રહ્યું છે અને આ સંમેલનની અંદર અનેક નામી અનામી લોકોએ પણ નિવેદનો આપ્યા છે. હાલ તો આ સંમેલન થયું હતું અને રાજકોટની અંદર મહાસંમેલનના આયોજન બાદ હવે શું થાય છે, શું પરસોત્તમ રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી પરત ખેંચી લેશે કે પછી એવા પણ વાતો ચર્ચાશે કે બે હજાર ને ચોવીસની લોકસભા ચૂંટણી માટેના પ્રચારમાં આવતા નરેન્દ્ર મોદી ક્ષત્રિય સમાજનું આ આંદોલન શાંત કરશે. આગામી સમયે જ હવે આ બતાવવાનું છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને ભાજપે પોતાનો આગામી પાંચ વર્ષનો મેનિફેસ્ટો જાહેર કરી દીધો છે. શું છે મેનિફેસ્ટોમાં, આવો જાણીએ.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ભારતીય જનતા પાર્ટીએ ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે તેમનો મેનિફેસ્ટો જાહેર કર્યો, જેને મોદીની ગેરંટી નામ અપાયું. દિલ્હીમાં ભાજપ હેડક્વાર્ટર ખાતે પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી, જેમાં મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યો. આ તકે ભાજપ હેડક્વાર્ટર્સ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રક્ષા મંત્રી રાજનાથસિંહ સહિત અન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપે તેના સંકલ્પ પત્રને જ્ઞાન નામ આપ્યું છે, જેને કોંગ્રેસના ન્યાયપત્રનો જવાબ માનવામાં આવે છે. જ્ઞાન એટલે ગરીબ, યુવાનો, અન્નદાતા અને મહિલાઓ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા સહિતના તમામ નેતાઓ દ્વારા આ મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યો. આ સંકલ્પ પત્રમાં ભાજપે જાહેરાત કરી કે આ ચૂંટણી ઢંઢેરામાં માત્ર એ જ જાહેરાતો અને વચનોનો સમાવેશ કરાયો છે જેનું પાલન કરવું શક્ય છે. આ સંકલ્પ પત્રમાં સમાવેશ કરાયેલા મુખ્ય મુદ્દાઓની વાત કરવામાં આવે તો મફત રાશન યોજના આગામી પાંચ વર્ષ સુધી ચાલુ રહેશે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના દરેક વ્યક્તિ આયુષ્માન ભારત યોજના હેઠળ આવશે. વીજળીનું બિલ શૂન્ય કરવા માટે કામ કરવામાં આવશે. ભાજપે ગરીબોને ચાર કરોડ પાક્કા ઘર બનાવીને આપ્યા છે. ત્રણ કરોડ બીજા નવા ઘર બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. પાઇપ દ્વારા સસ્તો રાંધણ ગેસ ઘર ઘર સુધી પહોંચાડવામાં આવશે. કરોડો પરિવારના વીજ બિલ ઝીરો કરવાની દિશામાં કામ કરાશે. પીએમ સૂર્યઘર વીજળી યોજના લોન્ચ કરાશે. મુદ્રા યોજનામાં લોનની સીમા અત્યાર સુધી દસ લાખ સુધીની હતી, તેમાં વધારો કરીને વીસ લાખ સુધી કરાશે. પીએમ આવાસ યોજનામાં દિવ્યાંગોને પ્રાથમિકતા આપવામાં આવશે. ટ્રાન્સજેન્ડર્સને આયુષ્માન ભારત યોજનાના દાયરામાં લાવવામાં આવશે. એક રાષ્ટ્ર, એક ચૂંટણી અને એક સામાન્ય મતદાર યાદી સિસ્ટમ પણ શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત યુનિફોર્મ સિવિલ કોડનો પણ આ સંકલ્પ પત્રમાં સમાવેશ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભાજપે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે જનતા પાસેથી સૂચનો મેળવી પોતાનો ઢંઢેરો તૈયાર કર્યો છે. પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નમો એપ દ્વારા એક મેસેજ જાહેર કરીને સૂચનો મંગાવવામાં આવ્યા હતા. પંદર લાખથી વધુ લોકોએ સૂચનો આપ્યા હતા, જેમાં એપ દ્વારા ચાર લાખ લોકોએ સૂચનો આપ્યા. અગિયાર લાખ લોકોએ વીડિયો મોકલીને ભાજપને પોતાના સૂચન મોકલ્યા હતા. હવે ભાજપની આ મોદીની ગેરંટી લોકોને કેટલી પસંદ પડે છે તેનો જવાબ તો ચાર જૂને માલુમ પડશે. Bureau report, Gujarat Tak.
Rajkot Lok Sabha બેઠક ઉપરથી પરેશ ધાનાણીએ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઓફિશિયલ હવે જાહેર થઈ ગયા છે, ત્યારે પરેશ ધાનાણીએ પોતાનું ટ્વીટ ફરી એક વખત કર્યું છે. શું કર્યું હતું ટ્વીટમાં, આવો જાણીએ.
ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને એ વચ્ચે congress દ્વારા ઉમેદવારોના નામની જાહેરાત કરી, જેમાંથી રાજકોટ લોકસભા બેઠક પર પરેશ ધાનાણીના નામ પર મોહર મારવામાં આવી. અમરેલીના દિગ્ગજ નેતા છે પરેશ ધાનાણી અને હવે તેઓ રૂપાલા સામે મેદાનમાં ઉતરવા જઈ રહ્યા છે, ત્યારે કઈ અલગ રણનીતિ સાથે મેદાનમાં ઉતરશે તેના પર સૌ કોઈની ચર્ચા મંડાયેલી છે. રાજકોટ લોકસભા બેઠક આ વખતે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જતી આ બેઠક છે, જેના પર સૌ કોઈની નજર છે, કારણ કે અહીં રૂપાલાનો વિરોધ સખ્ત થઈ રહ્યો છે અને એવામાં હવે ન માત્ર સૌરાષ્ટ્રમાં પરંતુ રૂપાલાનો વિરોધ હવે ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળ્યો છે, દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળ્યો. ઠેર ઠેર પોસ્ટર્સ લગાવવામાં આવ્યા, બેનર્સ લગાવવામાં આવ્યા કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે પછી રૂપાલાએ અહીં પ્રવેશ કરવો નહીં. આ વિરોધ વચ્ચે હવે કોંગ્રેસે જાહેરાત કરી દીધી છે અને પરેશ ધાનાણીના નામ પર મોહર મારવામાં આવી છે. એવામાં નામની જાહેરાત થયા બાદ પરેશ ધાનાણીએ ઉપરાઉપરી નવ ટ્વીટ કર્યા છે અને રૂપાલા પર પણ ખૂબ જ પ્રહારો કર્યા છે. આ ટ્વીટ ખાસ અંદાજમાં પરેશ ધાનાણીએ કર્યા છે. કવિતાનો અલગ જ અંદાજ પરેશ ધાનાણીનો જોવા મળ્યો. આ નવ ટ્વીટમાં શું છે ખાસ, શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. પરેશ ધાનાણીએ રૂપાલા અને ભાજપ પર કવિતા રૂપી પ્રહારો શરૂ કરી દીધા છે. પરેશ ધાનાણીએ એક સાથે નવ કવિતાઓ ટ્વીટ કરી ભાજપ અને રૂપાલા પર પ્રહાર કરતા કહ્યું છે કે રાજકોટનું રણ મેદાન, એક તરફ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામને, બીજી તરફ મર્યાદા ચૂકેલા શ્રી પરસોત્તમ. રામ રાજ્યની મર્યાદાઓનું ઇરાદાપૂર્વક ઉલ્લંઘન કરનારા અહંકારી નેતાઓએ હજુ એ હેઠા નથી મૂક્યા હથિયાર. તેથી નવીન મહાભારતના રણ મેદાનમાં હું ગીતા જ્ઞાનની ફરજ નિભાવવા જ આવ્યો છું. બીજા ટ્વીટમાં રાજકોટનું રણ મેદાન કરીને ઉલ્લેખ કરવામાં આવ્યું છે અને લખવામાં આવ્યું છે, સત્તા લાલચુ શાસકોએ જ પાથરી છે હર હંમેશા વર્ગ વિગ્રહની જાળ. હવે અઢારે વર્ણની આશાઓ ઉપર ઉજાસનો દીપ પ્રગટાવવા આવ્યો છું. ત્રીજા ટ્વીટમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે દેશની દીકરીઓના દામનને ભલે શાસકો ખુદ લગાડી રહ્યા છે દાગ, હું તો નારી સ્વાભિમાનનો હવે સ્વાદ જ ચખાડવા આવ્યો છું. ચોથા ટ્વીટમાં પરેશ ધાનાણીએ ઉલ્લેખ કર્યો છે કે રાજકોટના રણ મેદાનમાં ભાજપે જ લગાડી છે ઘાસલેટથી આગ, હું તો આજે લોકશાહીના યજ્ઞમાં ઘીની આહુતિ આપવા જ આવ્યો છું. પાંચમા ટ્વીટ પર નજર કરીએ તો તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે રાજકોટનું રણ મેદાન, હવે રાજકોટના સાંસદ બનવાની નથી આ લડાઈ, હું તો જન જનના સાથી બનવાનો સંકલ્પ લઈને આવ્યો છું. છઠ્ઠા ટ્વીટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વ્યક્તિની વિભિન્નતાને વંદન કરું છું, વૈચારિક વિભિન્નતાને વંદન કરું છું. હું તો તૂટતી બંધારણીય વ્યવસ્થાની સુરક્ષા કાજે આવ્યો છું. સાતમા ટ્વીટની વાત કરીએ તો તેમાં લખ્યું છે કે આજે લોકો દ્વારા લોકો માટે અને લોકો વતી ચાલતી લોકશાહીના હવનમાં હાડકા નાખનારી અસુરી શક્તિઓને નાથવા આવ્યો છું. આઠમા ટ્વીટની વાત કરીએ તો તેમાં લખ્યું છે, કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ નથી રહ્યો હવેનો જંગ, હું તો સત્તાના અહંકારને ઓગાળવા આવ્યો છું. નવમા ટ્વીટની વાત કરીએ તો તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રાજકોટની કમલમ્મે કકળાટથી ખૂબ જ થાકી ગયેલા સાહેબને હવે અમરેલીના પોતિકા ઘરે હું પાછા લેવા જ આવ્યો છું.
હાલ બુલેટિનમાં સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક break.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલો parshottam rupalaનો વિવાદ શું પહેલાથી જ નક્કી હતો? શું આ વસ્તુ સ્ક્રિપ્ટેડ હતી? શું છે સમગ્ર વિગત, જુઓ.
નમસ્કાર મિત્રો, શું parshottam rupala વિવાદ સ્ક્રિપ્ટેડ છે? શું parshottam rupala વિવાદ પહેલેથી જ નક્કી હતો? શું parshottam rupala વિવાદ ઊભો કરવામાં આવ્યો છે? અને જો આવું છે તો આ વિવાદથી કોને ફાયદો થઈ શકે? શા માટે આ વિવાદ ઊભો કરવામાં આવ્યો અને ફાયદો કેટલી હદ સુધી થઈ શકે? આ તમામ વાત પર આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અતિ સંવેદનશીલ, અતિ ગંભીર, અતિ મહત્વના આ મુદ્દા પર વાત કરીએ આ પહેલા હું આપને ચોખવટ કરી દઉં કે આ જે વાતો છે એ તમામ એક ચર્ચા છે. આજે હું આપની વચ્ચે રજૂ કરવા જઈ રહ્યો છું એ તમામ એક ચર્ચા છે, તેમાં કોઈ મોહર નથી, તેમાં કોઈ સચ્ચાઈ હાલ નથી. પરંતુ જે બજારમાં ચાલી રહ્યું છે, જે લોકો વચ્ચે ચાલી રહ્યું છે, જે રાજકીય પંડિતો એક જજમેન્ટ લગાવી રહ્યા છે, તે હું આપની વચ્ચે રજૂ કરવા જઈ રહ્યો છું.
parshottam rupala વિવાદ. આ parshottam rupala વિવાદ શરૂ થયો આ પહેલા આપને ખબર છે કે પરસોત્તમ રૂપાલાની છબી કયા પ્રકારની હતી, પરસોત્તમ રૂપાલાને લોકો કઈ નજરે જોતા હતા, parshottam rupala કયા પ્રકારના માણસ હતા, પરસોત્તમ રૂપાલાનું વર્તન અને વાણી કયા મુજબની હતી. જો આ જ પ્રકારનો કોઈ વિવાદ પહેલા સર્જાણો હોત અને તેમાં કોઈ સમાજ ન હોત તો ક્ષત્રિય સમાજના લોકો પરસોત્તમ રૂપાલાને સપોર્ટ પણ કરત, કારણ કે parshottam rupala સાહિત્યના માણસ ગણવામાં આવે છે, parshottam rupala ડાયરાના માણસ ગણવામાં આવે છે. અને આ જ વિવાદ પહેલા પોતે તેમણે એક મોજે દરિયા કરીને શો પણ શરૂ કર્યો હતો. આજે તમે યુટ્યુબમાં જોઈ શકશો એ શો કે જેમાં તેઓ પોતે કલાકારો સાથે વાત કરતા અને એ કલાકારો સાથે ભાતીગળ સંસ્કૃતિ, લોક સાહિત્ય પર વાતો થતી અને વાતો લોકો સુધી પહોંચતી. કેટલી જાણી અજાણી વાતોમાં તેમણે ક્ષત્રિય સમાજની શૌર્યતા પણ દર્શાવી છે. તો સવાલ એ થાય છે કે એ parshottam rupala આટલો મોટો વિવાદ કઈ રીતે કરી બેઠા? એ parshottam rupala કે જે સાહિત્યને જાણે છે એ આવો બફાટ કઈ રીતે મારી શકે? એ parshottam rupala કે જે ડાયરાને જાણે છે, એ parshottam rupala કે જેઓ લોક પ્રસંગને જાણે છે, એ આટલું મોટું નિવેદન કઈ રીતે આપી શકે? આ સવાલો છે. તેમના ચાહકો તેમને જે પસંદ કરે છે એ વ્યક્તિઓ આજે પણ અસમંજસમાં છે મિત્રો, કે parshottam rupala આટલી મોટી ભૂલ કઈ રીતે કરી શકે? કેટલાય લોકો તેવું કહી રહ્યા છે કે મોજે દરિયાનો સંબંધ શું parshottam rupala વિવાદ સાથે છે? કેટલાય લોકો તેવું કહી રહ્યા છે, બની શકે કે તે તેમનું મંતવ્ય હોય, પરંતુ મોજે દરિયા parshottam rupala વિવાદ સાથે કનેક્ટેડ છે. શું રાજકોટમાં પાંચ લાખની લીડ તો દૂર રહી, પરંતુ સાત લાખથી પણ વધુની લીડ સાથે જીતવા માટે આ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે? કારણ કે parshottam rupala તો આ પ્રકારના માણસ છે નહીં. parshottam rupala પોતે સાહિત્યને જાણે છે, parshottam rupala ક્ષત્રિય સમાજને અને તેના શૌર્યને જાણે છે, તો પછી આ પ્રકારનું નિવેદન શા માટે આપ્યું? એક, કાં તો એ પહેલા જેવા નથી રહ્યા, ને બીજું કાં તો આ શબ્દો તેના નથી. બે વસ્તુ બની શકે મિત્રો. ને આ બંને ઉપર અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે, લોકો પોતાના મંતવ્યો આપી રહ્યા છે.
કલાકારો ચૂપ છે. જે કલાકારો ક્ષત્રિય સમાજના ડાયરાઓ શોભાવતા હતા, ક્ષત્રિય સમાજના શૌર્ય અને પરાક્રમ વિશે વાત કરતા હતા, એક એક કલાક સુધી, બે બે કલાક સુધી ભારી ભરખમ ફી લેતા, તે આજે ચૂપ છે. પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે મોજે દરિયા જે શો કર્યો પરસોત્તમ રૂપાલાએ, તે શો બાદ અને તે શો પહેલા પણ તેણે જે ભાતીગળ સંસ્કૃતિ માટે કામ કર્યા છે એ બાદ ડાયરા કલાકારો, મોટા મોટા કલાકારો જાણે છે કે parshottam rupala આ પ્રકારના વ્યક્તિ નથી. એ લોકો જાણે છે કે પરસોત્તમ રૂપાલાએ સંસ્કૃતિ અને લોકગીતો માટે, લોક સાહિત્યો માટે, માફ કરજો, કે જે ડાયરા અને જે ભારતીય સંસ્કૃતિ, કાઠિયાવાડ અને તેમાં પણ સૌરાષ્ટ્રની જે ભાતીગળ સંસ્કૃતિ છે તેના માટે કામ કરેલું છે. તો આ વ્યક્તિ આ પ્રકારનું કામ તો ના કરે, અને કદાચ થયું છે તો તેમાં તેમનો મુખ્ય ઇન્ટેન્શન કોઈની લાગણી દુભાવવાનો ન હોઈ શકે તેવું તેમનું માનવું છે. બીજી વાત તે પણ છે કે જે કલાકારો છે તેઓ સોનલ માને પૂજે છે, અને તમને યાદ હશે કે વડાપ્રધાન મોદીનો સંદેશ આવ્યો હતો સોનલ માના જે મોટો પ્રસંગ છેલ્લે ઉજવાણો, મોટી સંખ્યામાં મહેમાનો હાજર રહ્યા, તેમાં વડાપ્રધાન મોદીએ પોતે શુભકામના પાઠવી હતી. સોનલ માના જીવન પર તેમણે વાત કરી હતી, તેમના તેમના મહત્વ પર વાત કરી હતી. કહેવાય છે કે parshottam rupala જે વ્યક્તિ હતા કે જે વડાપ્રધાન મોદીને ચારણ સમાજના આ એક મહાપર્વમાં લઈ આવ્યા હતા, તેમનો વિડીયો લઈ આવ્યા હતા, એટલે કે તે કલાકારો જાણે છે. તો શા માટે આવું થયું? મોજે દરિયા કાર્યક્રમ, મોજે દરિયા શો, યુટ્યુબ શો, ત્યારબાદ આ વિવાદ, વિવાદ બાદ parshottam rupala જે માફી માગે છે, માફીમાં પણ જે નમ્રતા હોવી જોઈએ નમ્રતા નહીં, માફીમાં પણ અહંકાર તેવી વાતો, અને ત્યારબાદ ક્ષત્રિય સંમેલન મળે ત્યાં સુધીની ચર્ચા, આ તમામ શું કનેક્ટેડ છે? શું પહેલેથી નક્કી હતું અને ફાયદો શું? લોકો કહી રહ્યા છે કે આનાથી ફાયદો ખૂબ જ મળી શકે છે. રાજકોટ લોકસભા બેઠકમાં પાટીદારો એક થઈ જશે અને રૂપાલાએ ન વિચાર્યું હોય એટલી મોટી લીડ મળી શકે છે, અને આ લીડ માટે જ કદાચ આ કરવામાં આવી રહ્યું છે. અને વડાપ્રધાન મોદી આવશે ગુજરાતમાં, વડાપ્રધાન મોદી આવશે રાજકોટમાં, એટલે આ તમામ વસ્તુ શાંત થઈ જવાની છે. ભાજપના કેટલાય નેતાઓ ચૂપ છે, કારણ કે તેમને કદાચ આ પડદા પાછળનો ખેલ ખબર હોઈ શકે, કદાચ તેમને ખબર હોઈ શકે કે વડાપ્રધાન આવે છે અને સમાધાન થાય છે. રીવાબા જાડેજા ચૂપ છે. આ સહિત બલવંતસિંહ રાજપૂત ને હકુભા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ તો આ સમાધાન માટે પણ બહુ પ્રયત્ન કર્યા. જયરાજસિંહ જાડેજા પણ તેમાં સામેલ છે. આ તમામ દિગ્ગજો આ તમામ દિગ્ગજો વિશે ક્ષત્રિય સમાજના લોકો પણ સારું બોલતા રહ્યા છે. આ તમામ દિગ્ગજો ક્ષત્રિય સમાજ માટે કામ આવ્યા છે અને આજે પણ પડદા પાછળ મદદ કરતા હોય તો પણ નવાઈ નહીં, પરંતુ તેઓ આજે પોતાની પાર્ટીના કારણે બેકફૂટ પર છે. હવે આ સ્ક્રિપ્ટેડ છે, પ્રી પ્લાન છે, કોણે લખી સ્ક્રિપ્ટ, આ તમામ સવાલો છે. પરંતુ અત્યારે તો કેટલી કડીઓ મળી રહી છે અને આ કડીઓને ભેગા કરી એક જજમેન્ટ બાંધવામાં આવી રહ્યું છે. આ જજમેન્ટ સાચું છે, ખોટું છે, ખાલી વાતો છે, ખાલી અફવા છે કે પછી આમાં દમ છે, એ અત્યારે સાબિત કરવું મુશ્કેલ છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે રાજકોટ ક્ષત્રિય સંમેલન મળે ત્યાં સુધી વાત પહોંચે, ગુજરાતની બહાર પણ વિરોધ થાય ત્યાં સુધી વાત પહોંચે, તો શું ભારતીય જનતા પાર્ટી માટે રૂપાલા અગત્યના હોય કે પછી ક્ષત્રિય સમાજના? ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક રહી છે મિત્રો. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે, તો પછી શા માટે ભારતીય જનતા પાર્ટી તેમનો વિરોધ સહન કરી રહી છે? ભારતીય જનતા પાર્ટી માટે રૂપાલા મોટા નથી, ભારતીય જનતા પાર્ટી માટે ક્ષત્રિય સમાજ મોટો છે તેવું અંદરથી સૂત્રો દ્વારા માહિતી મળતી રહી છે. પરંતુ ટિકિટ પાછી કેમ ખેંચવામાં આવતી નથી? શું હવે આ નાકનો સવાલ છે કે ભાઈ સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર ગયા, વડોદરામાં રંજનબેન ભટ્ટ ગયા, હવે પરસોત્તમ રૂપાલાને કાઢશું તો બહુ ઇજ્જત જશે, બહુ નાક કપાશે. અને આ જ કારણોસર વટ છે, આ જ કારણોસર એક રાહ જોવામાં આવી રહી છે અને આ જ કારણોસર જેટલો બની શકે તેટલો ફાયદો લેવામાં આવી રહ્યો છે. બની શકે કે ચૂંટણી પહેલા સમાધાન થઈ જાય અને ચૂંટણી સુધીમાં પાટીદારો એક થઈ જાય અને એક તરફી વોટ ભારતીય જનતા પાર્ટીને મળે. આ તમામ સંભાવના છે મિત્રો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. આ તમામ એંગલ પર, આ તમામ વાતો પર જેઓ ચર્ચાઈ રહી છે, સત્ય કંઈ નથી પરંતુ ચર્ચાઈ રહી છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.